હેલો ગાઈઝ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. ભાખરી છે, અથાણું છે, ચા છે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
લીમડો ખૂબ જ મોટો થઈ ગયો હતો એટલે પપ્પાએ કીધું કે લીમડોને આપણે કટિંગ કરી નાખ. જોઈ શકો એવડો મોટો છે. કિરણે માનતા લીધી હતી મેલડી માના મંદિરે જવાનું, જે ઈ કેનાલ રોડ પર આવેલું છે, જે 7 કિલોમીટર દૂર છે, જ્યાં અમારે ચાલીને જવાનું. બાકી ગયા હતા તે 7 કિલોમીટરમાંથી માત્ર 3 કિલોમીટર હવે બાકી છે. અમે બંને ચાલીને મેલડી માના મંદિરે પહોંચવા આવ્યા છે, જે જોઈ શકો. હેલો ગાઈઝ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. જે અત્યારે વાગી ગયા છે 10:30 અને આજે આપણે છે રજા, તો વિડીયોમાં તમે બન્યા રહેજો. પણ તમને એક સવાલ થતો હશે કે ઘણા સમયથી આ ભાઈ બ્લોગ નહોતા મૂકી શકતા, કારણ કે એમનું કારણ પણ એ હતું કે મારા મોટા બાપા એક્સપાયર થઈ ગયા હતા, તેમના કારણે મેં બ્રેક લીધો હતો વ્લોગમાં. તો વ્લોગ નવા નવા તમને મળી જ રહેવાના છે, પણ તમારો સાથ અને સહકાર મને ખૂબ જ શોર્ટ્સ વિડીયોમાં મળી રહી છે. જેમાં આપણું સુરત મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે, જેમાં હું ફૂડ બ્લોગિંગના અને પ્લેસના હું વિડીયો મૂકું છું. તો વિડીયોમાં આમ જ તમે સપોર્ટ આપતા રહેજો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટાગ્રામની આઈડીને ફોલો કરજો. જે આજનું હું તમને આઉટફિટ બતાવી દઉં મારું, કેવું મેં આઉટફિટ પહેર્યું છે. જે આજનો લુક આવો કંઈક છે ફોર્મલ કપડામાં. જે ઓલમોસ્ટ તો તમે જોવા જાવ ને તો હું ફોર્મલ કપડામાં જ હોઉં છું, કારણ કે મને ફોર્મલ કપડાં ખૂબ જ ગમે છે. જે અત્યારે હું પાછો નાસ્તો કરવા બેસું છું, તો નાસ્તામાં શું શું છે એ પણ હું તમને બતાવી દઉં. ભાખરી છે, અથાણું છે, ચા છે. જે આ અથાણાને હવેજ છે, આ હવેજ કયો કહેવાય એ કોમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ કિરણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જેને કિરણે નાસ્તો બનાવી દીધો છે. હવે અમે નાસ્તો કરી લઈએ, તો નાસ્તો કરીને પછી હું ફરીથી તમને મળું. નાસ્તો કરી લીધો તો પછી લીમડો ખૂબ જ મોટો થઈ ગયો હતો એટલે પપ્પાએ કીધું કે લીમડોને આપણે કટિંગ કરી નાખીએ. તો તમે જુઓ, જે આ મીઠો લીમડો છે, જે એક ડાળ તો તૂટી ગઈ છે, જોઈ શકો એવડો મોટો છે. લીમડો કટિંગ કરી નાખ્યો છે, એટલો જ હવે લીમડો વધ્યો, એમાં આ ડાળે કટિંગ કરવાનું છે. જે આ જો પપ્પા એક ડાળ કટિંગ કરે છે અને આ એટલો ભેગો થઈ ગયો. જે લીમડો કટિંગ કરીને છે ને હાલત બગડી ગઈ છે, પછી જમવા બેસવું છે તો વિડીયોમાં બનાવી. બપોરનું જમવાનું જમીને હું ડાયરેક્ટ સૂઈ ગયો હતો, કારણ કે ખૂબ જ થાકી ગયો હતો. અને કિરણે માનતા લીધી હતી મેલડી માના મંદિરે જવાનું, જે ઈ કેનાલ રોડ પર આવેલું છે, જે 7 કિલોમીટર દૂર છે, જ્યાં અમારે ચાલીને જવાનું છે. તો માનતા તો કમ્પ્લીટ કરવી પડે, કારણ કે માતાજીની છે. તો વિડીયોમાં તમે બનાવ રહેજો, તો હું તમને બધું બતાવતો રહી. થાકી ગયા હતા તે 7 કિલોમીટરમાંથી માત્ર 3 કિલોમીટર હવે બાકી છે. એટલે કિરણે કીધું થોડી વાર આપણે રેસ્ટ લઈ લઈએ, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો વિડીયોમાં બન્યા રહેજો. માતાજીનું મંદિર પણ હું તમને બતાવીશ, તો છેલ્લે સુધી જોતા રહેજો વીડિયો. અમે બંને ચાલીને મેલડી માના મંદિરે પહોંચવા આવ્યા છે, જે જોઈ શકો. આ છે melody man mandir. ફાઇનલી અમે મેલડી માના મંદિરે પહોંચી ગયા. મંદિરેથી અમે બંને ઘરે આવી ગયા અને ભગવાનના દીવાબત્તીને અમે કરી લીધા છે. તો જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો મારી ચેનલમાં તમે નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મારા નવા નવા વ્લોગ તમને પહેલાં જોવા મળે. Bye bye, good night.